સુત્રાપાડા તાલુકાના ગોરખ મઢી ગામ ખાતે સરસ્વતી વિદ્યા મંદિર હાઈસ્કૂલમાં શિક્ષક દિવસની ઉજવણી કરવામાં આવી. સુત્રાપાડા તાલુકા ગોરખમઢી ગામ ખાતે સરસ્વતી વિદ્યા મંદિર હાઈસ્કૂલમાં ધોરણ 9થી 12ના 80 જેટલા વિદ્યાર્થીઓએ એક દિવસ શિક્ષક તરીકે ભૂમિકા ભજવીને અભ્યાસ કરાવવાનો આનંદ માણ્યો અને શૈક્ષણિક કાર્ય કર્યું. તમામ ભાગ લેનાર શિક્ષકોને ભવિષ્ય માટે ખૂબ ખૂબ અભિનંદન સહ શુભેચ્છાઓ પાઠવી હતી.
મારું નામ લાડવા દિશા જગદીશ.
અને તમે કઈ શાળામાં અભ્યાસ કરો છો?
હું ગોરખમઢી ગામમાં આવેલી શ્રી સરસ્વતી વિદ્યા મંદિર હાઈસ્કૂલમાં અભ્યાસ કરું છું.
અને આજે તમારી શાળામાં કયો કાર્યક્રમની ઉજવણી હતી?
આજે અમારી શાળામાં સ્વયં શિક્ષક દિવસની ઉજવણી હતી. મેં અમારી શાળામાં સ્વયં શિક્ષક દિવસમાં શિક્ષકની ભૂમિકા ભજવેલી છે અને મેં મનોવિજ્ઞાન વિષય લીધો હતો અને તેમાં મને ખૂબ આનંદ આવ્યો હતો. આજના સ્વયં શિક્ષક દિવસ નિમિત્તે હું તમામ વિદ્યાર્થીઓને સ્વયં શિક્ષક દિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ આપું છું.
આપણી વચ્ચે ઉપસ્થિત છે શ્રી સરસ્વતી વિદ્યામંદિર હાઈસ્કૂલ ગોરખમઢીના સુપરવાઇઝર શિક્ષક શ્રી દેવેન્દ્રભાઈ, જેઓ આપણને શિક્ષક દિન વિશે જણાવશે.
આજ રોજ સરસ્વતી વિદ્યા મંદિર હાઈસ્કૂલ ગોરખમઢી ખાતે ધોરણ 9થી 12ની અંદર શિક્ષક દિન નિમિત્તે 80 જેટલા શિક્ષકોએ સ્વયં શિક્ષક દિન તરીકે ભાગ લીધો અને બાળકોને અભ્યાસ કરાવી અને એક અનેરો આનંદ માણ્યો છે. ભવિષ્યમાં આપ બધા પણ શિક્ષક બની અને શાળાનું નામ રોશન કરો એવી શુભેચ્છાઓ. Happy Teachers Day.